બ્લોગ પસંદ આવ્યા તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, કારણ કે બે ચાર દિવસથી નેટનો પૂરો સાફ બની જા. તરતો જઈને આવ, તરતો જઈને, તરતો જઈને આવ, તરતો જઈને. ચાલે બરોબર ગાડી ધો.
જાવું છે?
નથી જવું, આવો મોકો બિલકુલ નહીં મળે.
ના.
પૂરો સાફ બની જા. તરતો જઈને આવ, તરતો જઈને, તરતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત કરું છું આપણો Dahod no desi Vlogger છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. યાર દોસ્તો, આજે અમારે ચાર પાંચ દિવસથી રેગ્યુલર વરસાદ ચાલુ છે, જે ઘરમાંથી બહાર બી નીકળવાનો ટાઈમ નહીં મળતો. તો અહીંયા આપણે થોડું ફરવા માટે આવ્યા છે, તો અહીંયા વરસાદ એટલે ગજબ વરસાદ છે. આ જોઈ શકો તમે, આપણી ગાડી છે અને આ બાજુ આપણે જવાનો રસ્તો છે. આ પાણી જોઈ શકો છો તમે, ગજબ પાણી ચાલે છે. ખાલી રસ્તો છે તો છતાં આવી રીતનો વરસાદ ચાલે છે દોસ્તો. તો તમારે કેવો છે કેવો નહીં અને કયા ગામથી આપણો વ્લોગ જોવો છે કમેન્ટ કરજો યાર, કારણ કે વરસાદ એટલો ગજબ છે ને કે પાણી તમે જોઈ શકો છો હરેક જગ્યાથી, મતલબ એટલો વરસાદ છે, એટલો વરસાદ છે ને કે અહીંયા પલળતા જઈને દોસ્તો અહીંયા આવવું પડે છે. આ જોઈ શકો છો તમે આ, અને ગજબ વરસાદ એટલે ગજબ. આમાં પાણીની અંદરમાં અત્યારે અત્યારે વરસાદ ચાલુ જ છે, પણ એમને એમ ઈચ્છા થઈ કે યાર વરસાદમાં આપણે વ્લોગ બનાવી લઈએ, આપણા દોસ્તોમાં શેર કરીએ, કારણ કે યાર થોડો સપોર્ટ કરજો તો તમને ગજબ ગજબ બધો મતલબ સારી સારી વસ્તુ બતાવીશું તમને, કારણ કે અત્યારે વરસાદ ચાલુમાં આપણે વ્લોગ બનાવીએ છીએ દોસ્તો. તમે લાઈવ જોઈ શકો છો અહીંયા, કારણ કે દોસ્તો તમને વ્હાઇટ એંગલ કેમેરો મારો થોડો ખરાબ થઈ ગયો છે યાર, ખબર નહીં આ સર્વિસની સર્વિસની અંદરમાં ફોન આપેલો ત્યાંથી મતલબ મારા વ્હાઇટ એંગલ કેમેરાને થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ છે દોસ્તો. તો હવે આપણે જઈએ છે રૂમ પર. સાપ બની ગયા, સાપ સાપ.
હવા કાપે લા પાટો કદાડો વિડિયો બનાવ્યો.
બિલકુલ સાપ બની ગયા, બ્લોગ ચાલુ જ છે.
એ બાબા, સાપ બની જા, વિડિયો બનાવ્યો.
પૂરો સાપ બની જા. તરતો જઈને આવ, તરતો જઈને, તરતો જઈને આવ, તરતો જઈને. સાપ બની જા, સાપ મગર નથી બને. સાપ બની ગયો. આવી ગયા, આવી ગયા. ચાલે બરોબર ગાડી ધો.
જાવું છે?
નથી જવું, નથી જવું. કઈ જવાની વાત કરે? નથી ના, થોડી વાર રહી જઈ હવે, થોડો મજા કરીએ, મજા.
જાવું હોય તો ચાલ ગઈ.
આવો મોકો બિલકુલ નહીં મળે.
ના. હવે ગાડીયા ધોવા જિંદગીમાં પહેલી વાર મળી એમ લાગી છે.
હાય હાય, સાપ બનાવ દે સીધા ત્યાંથી નાઈન જા બરોબર ગાડી. તો ફાઇનલી દોસ્તો ગાડી બાડી બરોબર ધોઈ નાખી છે અને અહીંયા ઠંડી એટલી વાય છે દોસ્તો કે પલળી ગયો છતાંય બી કેમેરો મતલબ આપણે એટલા વરસાદની અંદરમાં લઈને બ્લોગ બનાવી છે યાર. થોડો સપોર્ટ કરી દીજો યાર, બીજું કંઈ નહીં જોતું યાર. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બાજુ અમારા ફ્રેન્ડ લોકો જે છે નાહી રહ્યા છે અને મોજ મસ્તી કરી રહ્યા છે, કારણ કેટલો મજા આવે છે. મજા કંઈક મજા. ઓહો. તો ફાઇનલી દોસ્તો આપણે રૂમ પર આવી ગયા છે અને આપણો ખેતર કળાઈ પણ આ બાજુ જોઈ શકો છો તમે. તો મતલબ સાંજ પડી ગઈ છે, તો હવે આપણે સવારે મતલબ બાકીનું શૂટ છે જે આપણે સવારે કરવાનું છે. તો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. અત્યારે જોઈ શકો છો તમે સાંજ પડી ગઈ છે, વરસાદ ધીરે ધીરે બંધ થાય છે વરસાદ. અને તમે કમેન્ટ કરજો. ફિલહાલ દોસ્તો આજે ઘણા દિવસથી મતલબ હવે તો વરસાદ બંધ થયો છે, હવે આજ તડકો નીકળ્યો છે દોસ્તો. તો બ્લોગ પસંદ આવ્યા તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, કારણ કે આજ બે ચાર દિવસથી નેટનો બહુ પ્રોબ્લેમ હતો. તો હવે આપણા ડેલી બ્લોગ આવશે તો સપોર્ટ કરજો અને તો મળે છે આપણે બીજા બ્લોગમાં. Bye bye.